શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આ બાજુ ચાલતા ચાલતા આવતા હતા તો આ એક બીજી એક ઔષધિ મળી ગઈ, જે અમે નાનપણમાં ગામડે જે મારા પપ્પા બનાવતા એ ઔષધિ આજ આપણે જોઈ. તો આપણે ખેતર આવ્યા છીએ તો આપણે આ એનો આ વેલો જોયો તો યાદ આવી ગયું. તો આ શેના માટે કામ આવે તો હું તમને ઘરે જઈને આનો વિડીયો બનાવીને બતાવીશ. તો અત્યારે આપણે આના પાંદડા તોડી લઈએ અને ઘરે લેતા જઈએ છીએ. આને વેવડી વેવડી કહેવામાં આવે છે. આ વેલો વેવડીનો કહેવાય. અને વેવડા ફળ પણ આવે છે, એ કાચા હોય ત્યારે લીલા હોય અને પાકે ને ત્યારે આપણે બોલપેનમાં શાહી હોય ને એ કલરના બ્લુ કલરના થતા હોય છે. એ પણ ખાવામાં મીઠા લાગે છે. તો આજે આ અત્યારે તો છે નહીં, અત્યારે આ વઢાઈને પેલા શું કહેવાય કૂપળો નવી નીકળી છે અત્યારે, એટલે આના ફળ નથી. તો આપણે આના પાંદડા તોડી લઈએ અત્યારે. તો આપણે આ વાડીએથી લાવ્યા વેવડીના પાન, તો આપણે એને ઘરે આવી અને બે ત્રણ પાણીએ ધોઈને સાફ કરી નાખ્યા છે. તો હવે આનો આપણે બનાવવાના છે જે યુઝ કરવા માટે. તો એ આ મારો વિડીયો તમે પૂરો જોજો. તો આપણે આને આવી રીતના નાખી અને પછી આમ હાથથી આમ મસળી નાખવાનું છે આપણે. હવે આપણે અધકચરું મસળાઈ ગયું છે. હવે એમાં થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને પાછું થોડુંક મસળશું એટલે આમાંથી રસ નીકળે. એકદમ બધું ચોળી ચોળીને રસ કાઢી નાખવાનો છે. હમ આવી રીતના ફૂલ મસળી કાઢવાનું એટલે જે પાંદડામાં રસ હોય એકદમ આમ પીસાઈ પીસાઈને હાથ દ્વારા નીકળી જાય. તો આપણે આ ઘણું ખરું પોણા ભાગનું હવે મસળાઈ ગયું છે. હવે આપણે પાછું આમાં થોડું પાણી ઉમેરીશું એટલે આમાંથી વધારે રસ પાણી અને રસ ભેગું થાય એટલે વધારે નીકળે. તો આપણે જો હવે ઘણું ખરું મસળાઈ ગયું છે. હવે આને નીચોવી ને આપણે એનો રસ કાઢી નાખશું. તો આ રસ આપણો હવે રેડી છે. તો હવે આપણે એક ડીશમાં ગાળી લઈશું. હવે આપણે આને રસ કાઢી લીધો છે, આપણો રસ હવે રેડી છે. હવે આપણે આને દસથી પંદર મિનિટ જેવું આને સેટ થવા દઈશું. તો મિત્રો જો આપણે આ દસ મિનિટમાં પેલો જે રસ કાઢ્યો હતો એ સેટ થઈ ગયો છે. જો સરસ મજાનો જામી ગયો છે. તો હવે આપણે આને ચોસલા પાડી લઈશું.
આ જેલીના આપણે પીસ કરી નાખ્યા છે ચપ્પા દ્વારા. તો હવે આ જેલીનો શું ઉપયોગ થાય એ તમને બતાવું કે આ જેલી છે ને આ એકદમ ઠંડા, આ વેવડી છે ને એકદમ ઠંડી હોય છે. તો આ એટલા ઠંડા હોય છે કે આ તમે આંખો પર મૂકવાથી તમને આંખોની બળતરા જતી રહેતી હોય છે. પેટમાં બળતું હોય તો પેટ પર બાંધવાથી પણ પેટમાં બળતું હોય તો સારું થતું થઈ જતું હોય છે. તો જુઓ આ જેલી, આ કેટલી મસ્ત બની છે જેલી. જો આ જેલી, અને આને ખાઈ પણ શકાય છે. તો આપણે રસ કાઢીએ ત્યારે બે ચમચી ખાંડ નાખી અને રસ કાઢી નાખવાનો, એટલે સ્વાદ થોડો ગળો આવે. આ ખાવામાં પણ મસ્ત લાગે છે. તો આપણે થોડુંક ખાઈશું. એકદમ ઠંડી પ્રકૃતિ હોય છે આની. તો આ વેવડીનો આ ઉપયોગ થાય છે, એટલે આપણે વીડિયો બનાવ્યો. અને તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.